આ છે બનાસકાંઠા જિલ્લાના લાખણીથી માત્ર 6 કિલોમીટરના અંતરે આવેલ ગેળા ગામ અને આ ગામમાં આવેલ છે શ્રીફળનો પહાડ. જી હા, તમને માનવામાં નહીં આવે કે શ્રીફળનો પહાડ હોતો હશે, પણ હા, અહીં ગેળા ગામે હનુમાન દાદાના મંદિરે રચાયો છે શ્રીફળનો પહાડ. કઈ રીતે રચાયો આ શ્રીફળનો પહાડ? જો લોકવાયકા મુજબ વાત કરીએ તો અંદાજે 700 વર્ષ પહેલા અહીં ખીચડાના વૃક્ષ નીચે સ્વયંભૂ હનુમાન દાદાની શિલા પ્રગટ થઈ હતી અને આ શિલા ગાયો ચરાવતા ગોવાળની નજરે ચડી હતી. ગોવાળે આ શિલાની ગ્રામજનોને વાત કરતા ગ્રામજનોએ તપાસ કરી જોતા આ શિલા હનુમાન દાદાની હોવાનું માલુમ પડ્યું હતું અને બસ ત્યારથી ગ્રામજનો આ શિલાને હનુમાન દાદાના નામથી પૂજવા લાગ્યા. જો કે આ હનુમાન દાદાના મંદિરે વર્ષો પહેલા એક સંત આવી પહોંચ્યા હતા અને જેમણે હનુમાન દાદાના મંદિરે પડેલ કેટલાક શ્રીફળ વધેરીને બાળકોને પ્રસાદ રૂપે વહેંચ્યા હતા. શ્રીફળની પ્રસાદી વહેંચી જે સાંજે એકાએક આ સંત બીમાર પડી ગયા અને તેમને જોરદાર પેટમાં દુખાવો થયો હતો. જો કે સંતે હનુમાન દાદાની પ્રાર્થના કરી કે હે હનુમાનજી, મેં આજે તમારા મંદિરથી કેટલાક શ્રીફળ વધેરી બાળકોને પ્રસાદ રૂપે વહેંચ્યા છે અને જેને કારણે જો હું બીમાર થયો હોઉં તો સવારમાં આવી તમારા મંદિરે જેટલા શ્રીફળ વધેર્યા છે તેના ડબલ કરી મૂકીશ. અને બસ આટલું કહેતા સંતની તબિયત સારી થઈ ગઈ હતી અને સવારમાં આ સંતે ગેળા ગામે આવેલ હનુમાન દાદાના મંદિરે જઈ જેટલા શ્રીફળ વધેર્યા હતા તેના ડબલ શ્રીફળ મૂકી હનુમાન દાદાને મીઠો ઠપકો આપ્યો હતો કે હે હનુમાન દાદા, મેં તારા જેવા સંત જોડેથી ડબલ શ્રીફળ લીધા છે, તો જાઓ હવે અહીં શ્રીફળનો પહાડ કરી બતાવજો. અને બસ ત્યારથી જ આ મંદિરે ધીરે ધીરે ભક્તોનો ધસારો વધવા લાગ્યો. અહીં આવતા શ્રદ્ધાળુ શ્રીફળ વધેરવાની સાથે સાથે શ્રીફળ રમતું મૂકવા લાગ્યા અને ધીરે ધીરે અહીં શ્રીફળનો પહાડ રચાઈ ગયો. જો કે આ શ્રીફળના પહાડમાંથી નથી તો કોઈ શ્રીફળ લઈ જઈ શકતું અને વર્ષોથી પડેલા શ્રીફળ નથી બગડતા કે નથી કોઈ પણ પ્રકારની આ શ્રીફળના પહાડમાંથી દુર્ગંધ આવતી. આ શ્રીફળના પહાડથી આ મંદિરનું નામ પણ શ્રીફળ મંદિર રાખવામાં આવ્યું છે.
હવે અમારા ગામમાં હનુમાનજીનું મંદિર વર્ષો જૂનું પ્રાચીન આવેલ છે. અત્યારે શ્રીફળનો ઢગો જે હનુમાનજીને જે યાત્રાળુ આવે છે તે શ્રીફળ મૂકવાનો પરંપરા છે અને શ્રીફળનું મોટું પહાડ પણ બનેલ છે અને એના સાથે સાથે પણ વધેરવાનું પણ ચાલુ છે, કે આનાથી મોટો પણ પહાડ બની શકે એવી પણ શક્યતા છે. એટલે હાલ યાત્રાળુઓ અહીં આવે છે એટલે ત્યાં દર્શન કરીને પણ ધન્યતા અનુભવે છે. અને વર્ષો જૂનાથી આ મંદિર યાત્રાળુ લગભગ 20 વર્ષથી તો ખૂબ દર શનિવારે મોટું મેળા જેવું ભવ્ય રહે છે અને યાત્રાળુ પણ વધારે ચાલતા આવવાનું પણ પરંપરા રીતે માનતા પણ રાખતા હોય છે અને માણસો પણ હજારોની સંખ્યામાં ત્યાં દર શનિવારે આવતા હોય છે અને ત્યાં દર્શન કરીને પણ ત્યાં ખુશીનો વ્યક્ત કરતા હોય છે અને એ ત્યાંની મનતા.
હું છેલ્લા લગભગ 7 કે 8 વર્ષથી હું હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે આવું છું, બરાબર. અને હનુમાન દાદાનો એટલો બધો ચમત્કાર છે કે જે કોઈ પણ વ્યક્તિ એ જો એમના મનમાં જે ધારેલું હોય કામ સંપૂર્ણ થાય છે. હનુમાન દાદાએ એક શ્રીફળનો મોટો ઢગો એટલે કે પર્વત જેવડો મોટો ડુંગર આવેલો છે, બરાબર. પણ કોઈ જાતનું એ શ્રીફળ બગડતું પણ નથી, ક્યારે પણ દુર્ગંધ આવતી નથી. હનુમાન દાદાના એટલા બધા પરચા છે, અપરંપાર છે. જે પણ વ્યક્તિ પોતાનું ધારેલું કામ સંપૂર્ણ પાર પાડે છે. હનુમાન દાદાના.
ગેળા ગામે આવેલ હનુમાન દાદાના મંદિરે દર શનિવારે દૂર દૂરથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા અને વાહનો લઈને દર્શનાર્થે આવે છે. અહીં શનિવારે મેળા જેવો માહોલ જોવા મળે છે. અહીં આવતા શ્રદ્ધાળુ હનુમાન દાદાના મંદિરે કોઈ શ્રીફળ વધેરે છે તો કોઈ શ્રીફળ રમતું મૂકે છે. તો શ્રદ્ધાળુ શ્રીફળની સાથે સાથે આંકડાની માળા અને તેલ સિંદૂર પણ હનુમાન દાદાને ચડાવી ધન્યતા અનુભવે છે. હનુમાન દાદાનું સાચી શ્રદ્ધાથી પૂજન અર્ચન કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાની પણ લોકવાયકા મુજબ જાણકારી મળી છે.
હું આજે કલોલ મુકામેથી શનિવારના રોજ ગેળા હનુમાન દાદાના દર્શન કરવા આવેલ છું અને મેં જે કંઈ બાધા માની હતી એ મારી ફળીભૂત થઈ છે. અને આ અહીં જે નાળિયેરનો જે પહાડ જોયો એ પણ બહુ ખરેખર અનેરું જોવાલાયક છે અને દાદા ભગવાનના જેટલા વખાણ કરીએ એટલા ઓછા છીએ. એટલે હું લોકોને કહું છું કે ભાઈ, તમે જે કંઈ દાદા ભગવાનને કંઈક રાખશો બાધા તો એ તમારી ફળીભૂત થશે, એમાં કોઈ મીનમેખ નથી.
બસ, આ બહુ પ્રાચીન અને બહુ મંદિર છે. રામનવમી આવી રહી છે. રામનવમીના રામ ભક્ત રામનો જન્મદિવસ છે અને આ હનુમાન દાદાનો બહુ મોટો પરચો છે. અહીંયા કેટલાય વર્ષોથી ગેળા હનુમાન દાદા 15 વર્ષથી, આશરે 15 વર્ષથી હું આવું છું અને દાદાની એટલી અસીમ કૃપા છે કે લોકો ક્યાં ક્યાંથી અહીંયા આવે છે અને વર્ષોથી અહીંયા શ્રીફળનો રમતું મૂકવાની પ્રથા છે. રમતું ધરાવે છે દાદાને અને લાખોની સંખ્યામાં શ્રીફળનો ઢગો થયેલો છે. અહીંયા કોઈ બી શ્રીફળ, એક બી શ્રીફળ બગડતું નથી કે દુર્ગંધ મારતી નથી અને લોકોની હજારોની સંખ્યામાં લોકો અહીંયા દર શનિવારે અહીંયા મેળો ભરાય છે અને ગેળા હનુમાન દાદાનો બહુ મોટો પરચો છે. જેથી રામ શ્રી ભગવાનના જન્મદિવસ ઉપર જે રીતના રામ ભગવાનનો જન્મદિવસ મનાવવામાં આવે છે, ના હનુમાન દાદાનું બી બહુ મોટું અહીંયા સત છે ગેળા હનુમાન દાદા ને આ રીતનું છે.
કહેવાય છે કે હનુમાન દાદા પોતાની મૂર્તિ ઉપર મંદિરનું નિર્માણ કરવા માટેની રજા આપતા નથી અને શ્રીફળનો પહાડ એ જ પોતાનું મંદિર હોવાનું ગણાવે છે. આ મૂર્તિ ખીજડાના વૃક્ષ નીચે ખુલ્લામાં જ બિરાજમાન હતી, પરંતુ ગામ લોકોએ હનુમાન દાદા આગળ મૂર્તિ ઉપર મંદિર નિર્માણ કરવાની રજા માંગી, પણ મંદિરની રજા ન મળી અને પતરાનો શેડ બનાવવાની રજા માંગતા દાદાએ રજા આપતા હનુમાન દાદાની મૂર્તિ ઉપર સુંદર પતરાના શેડનું નિર્માણ કરાયું છે. જોકે ગેળા હનુમાન દાદાના મંદિરે મોટા ભાગે શ્રીફળ, તેલ, સિંદૂર વધાવી ચડતું હોવાથી આ મંદિરની આજુબાજુ 100ની આસપાસ શ્રીફળની દુકાનો અને સ્ટોલ આવ્યા છે. શ્રીફળના સ્ટોલને કારણે સ્ટોલ ધારકોને પણ પોતાની રોજીરોટી મળી રહે છે. મુકેશ સોનીનો રિપોર્ટ, લાખણી.